હેલો મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં તમારું. તો કેમ છો બધા? તો સૌથી પહેલાં નવા વર્ષના સૌને રામ રામ. અને આજે અમારી સાથે આવ્યા છે મારા મિત્ર ગોપાલભાઈ. તો અમે જવાના છીએ એક મસ્ત લોકેશન ઉપર. જો કે એ છે હનુમાન દાદાનું મંદિર છે, પણ મસ્ત લોકેશન છે. અમે એકવાર ત્યાં આવી ગયા છીએ, કાં ગોપાલભાઈ?
હા, બહુ જ મજા આવે.
એટલે મને એમ થયું કે ત્યાં જઈને આપણે છે ને મસ્ત લોકેશન છે એટલે આપણે વ્લોગ બનાવી નાખ્યું એક. તે આપણે આજે નવું વર્ષ છે એટલે આપણે ત્યાં જયું છે એટલે વ્લોગ બનાવી નાખવી. અને છે એ પાછું ડુંગર વિસ્તારમાં, એટલે આમ લોકેશન એક નંબર મજા આવે એવું છે. અમે જઈએ છીએ સાઈન ફોટા પાડવા, એટલે મેં એમ થયું કે ગોપાલભાઈને કીધું, મેં વ્લોગ બનાવી નાખ્યો, તો બનાવી નાખો. આપણે મેં બનાવી નાખ્યું. આપણે જવાનું છે આઈન પા આગળ, આ સાઈડ આઈન પા ડુંગર વિસ્તારમાં મસ્ત લોકેશન છે. તો હાલો આપણે સીધા ત્યાં જઈને મળીએ. જય હનુમાન દાદા. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે મંદિરે. ઓલા પણ મંદિર છે આપણે, અહીં ચબૂતરો મેદાન છે, આઈન પા તે બગીચો ને એવું છે બધું. પણ મંદિર છે ને, આપણે મંદિરમાં શૂટિંગ કરવાની મનાઈ છે, પોસ્ટર મારેલું છે ત્યાં. આપણે મંદિરમાં શૂટિંગ નથી કર્યું. તેમ આવો તો તમે જોઈ લેજો, દર્શન કરી લેજો, મસ્ત મજા આવે એવું છે. આપણે વિડીયો બનાવ્યો જ છે એનો. આપણે મંદિરનું શૂટિંગ નથી કર્યું, બીજું બધું આપણે જે લોકેશન છે સારું મજા આવે એવું એનું શૂટિંગ કર્યું છે. આમ આપણે ડુંગર આવી જાય, એની પર બધું મેદાન ને એવું છે, બાગ બગીચો છે, બહુ મજા આવે એવું છે. આપણે હવે ઉપર જવાનું છે. એની પાસે અમે એકવાર આવ્યા તે બગીચો એની પાસે હતો, પણ અત્યારે જાય પછી ખબર પડે કે બગીચો છે કે નહીં. તો હમણાં ઉપર જઈને આપણે જોયું કે છે કે નહીં બગીચો. તો બગીચો હશે તો ફોટા પાડશું ને, કારણ કે હેઠે ક્યાંક આવીને પાડશું. ઉપર જવું એટલે વધારે મજા આવે એવું છે. તો હાલો જ આવી ઉપર. ફાઇનલી મિત્રો મઢીએ આપણે આવી ગયા છીએ. આ છે આપણે મઢી. ગોપાલભાઈ જો આયલા જાય છે. ગોપાલભાઈ, તો મિત્રો મઢી આપણે આ રીતની મઢી છે. આ બધી બગીચો હતો, પણ આ બધો બગીચો છે ને આવડો, આ પડતી મોટી હતી, પછી આ સાઈડે બધું મોટું હતું, પણ આ બધું હતું પણ કટિંગ કરી નાખ્યું છે. તો મિત્રો બધું કટિંગ કરી નાખ્યું છે એટલે બગીચો ઠીક લાગે છે. અને એની પર આખું મેદાન છે આવડું.
ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા, મઢી જોઈ લીધી આપણે, પણ બગીચો થોડો કટિંગ કરી નાખ્યો છે એટલે થોડોક આમ શો ઓછો આવે છે. તો હવે આપણે જઈએ છીએ એની પાસે ઉપર. જો કે મનાય છે પણ નક્કી નહીં આપણે કેટલાક સુધી ઉપર જવા દે. થોડાક સુધી જાય પછી પાછા હેઠા વહી આવશું.
ઘર ભેગું થાને ભાઈ.
ઓલા પણ જો મિત્રો, ઓલા પણ લોકો ફોટા પાડે છે, અહીંયા લોકો ફોટા પાડે છે. એકવાર અમે ગયા હતા કે ગોપાલભાઈના ભાઈ બનાવ્યા હતા ને તે ઉપર અમે ગયા હતા, પણ હવે નક્કી નહીં. ત્યાં ગોપાલભાઈ એમ કહે છે કે લગભગ નહીં જવા દે, આપણે ત્યાં નહીં જ જવું. થોડે અહીંયા થોડાક સુધી જાય ને પછી હેઠે વહી જાય.
એટલે જાવા તો દે પણ નક્કી ન હોય ને એમાં.
આમાં નક્કી ન હોય, કોઈ પાસે એમ કીધું હોય કે ઘર ભેગી ના થાવ, થવું પડે હવે, આપણું નથી અહીંયા, બરોબર છે.
ચેતનભાઈ બહુ ઢાળ છે.
તો જોઈએ મિત્રો હમણાં અહીંથી આપણે જોઈએ એક લોકેશન, કેવું લોકેશન છે, એક નંબર જબરદસ્ત. થોડાક ઉપર જઈને પછી આ ઓર કેમ સિનેમેટિક વિડીયો કે ને એ રીતનું આપણે ડ્રોન તો નથી, પણ આમથી મોબાઈલથી ઉતરીને આપણે જોઈએ, હમણાં બતાવવું હમણાં તમને મસ્ત. ફાઇનલી મિત્રો અમે ઉપર આવી ગયા, ઠેઠ ઉપર નથી ગયા કારણ કે રસ્તો આગળ કેવો આપણને નથી ખબર. આ જંગલ વિસ્તાર છે એટલે નક્કી ન કહેવાય, ઓલા આવ્યો હોય નાસ્તો કરીને વયા જાય પાછા, આવા જ આવ્યો નાસ્તો કરીને વયા જાય. એટલે આજે તમને એક લોકેશન બતાવો, એક નંબર લોકેશન છે. પહેલાં તમે નજારાનો આનંદ માણી લો તમે જુઓ. ઓ મિત્રો લોકેશન તો એક નંબર છે, મજા આવે એવું છે, પણ હવે બહુ ઉપર નથી જવું. શું કેવું ગોપાલભાઈ તમારે?
હા,
અહીંયા હું ગોપાલભાઈ બે જ આવ્યા છે, ફોટા બોટા પાડી લેવી. આપણે મંદિર આવે તો મંદિર જોર્યું અહીંયા છે, એમાં છે એવું મંદિર, આમાં ઉપર બહુ મજા આવે એવું છે. પણ એમાં શું છે કે અહીંયા ફોટા પાડવાનું મનાય છે, એટલે આપણે નિયમ અહીંના નિયમ હોય એ પ્રમાણે હાલવું પડે ને.
નિયમ પાલન
बात तो सही है।
એટલે આપણે અહીંયા કાંઈ ફોટો મંદિરમાં કંઈ શૂટ નથી કર્યો, બાકી બહારનું લોકેશન આપણે બધું કમ્પ્લીટ લઈ લીધું છે આપણે. તો હું ને ગોપાલભાઈ એમ ઘડીક ફોટા પાડવી, પછી ઘર બાજુ નીકળીશું. તો ચલો પછી આગળ મળવી. ફાઇનલી મિત્રો અમે બે ભાઈબંધો ફોટા ફોટા પાડી લીધા ઉપર, મસ્ત પાડ્યા ફોટા. તમારે જોવા હોય ને તો ઇન્સ્ટાગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જોઈ લેજો. હું જો કે એમાં કોમેડી વિડીયો મેકું છું, શોર્ટ વિડીયો, અને ફોટાય ચડાવું છું મારા. એટલે તમારે જોવા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ મારી ઇન્સ્ટાગ્રામની, જોઈ લેજો તમે. અને હા, ફોલો કરવાનું ન ભૂલતા એમાં ભૂલ્યા વગર, અને આમાં સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. શું કેવું ગોપાલભાઈ?
હા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.
ઠોકી દો લાઈક, ઠોકી દો. તો ફાઇનલી મિત્રો જો નીચે અમે આવી ગયા. ફાઇનલી મિત્રો આપણે ફોટા પાડી લીધા, દર્શન કરી લીધા, મોજ કરી લીધી, વિડીયો શૂટ કરી લીધા. આપણે ઘર બાજુ પાર્કિંગમાં આવી ગયા છે, હવે ઘર બાજુ જવાનું છે. ગોપાલભાઈ નીકળશો? હા, 100 વાગી ગયા તો નીકળવી. આ આપણી ગાડી, આ બધું પાર્કિંગ છે અહીં પા, આખો પાર્કિંગ એરિયો. અહીંથી પછી ઓલા પણ આમ ફોર વ્હીલની પાછળ અંદર જવાનું છે. અહીંયા ગેટ છે, અહીંથી જવાનું અંદર. આ આખો એરિયો આવી જાય એમ. તો ફાઇનલી મિત્રો હવે આપણે ઘર બાજુ નીકળ્યું હળવે હળવે, કારણ કે જંગલ વિસ્તાર છે એટલે આમાં નક્કી ન કહેવાય ક્યારે જનાવર ઓલા હાવા જ આવીને નાસ્તો કરી જાય, એટલે વહેલા હારે અંજવાળું હોય ને ત્યાં નીકળી જવાય. તો ચલો હવે આગળ જઈને પાછા મળવી. મારા ઓલા આમાં જોતા જાય છે, આપણે જાણે ચાલુ ગાડી શું કરતા છે એટલે અમે કાંઈ નથી કરતા, અમે વ્લોગ બનાવી છીએ. એ તો અમને બનાવે જો સામું જોવો તો આપણે જાણે જનાવર જેવા લાગતા હોય એમ કરે હાવડા કા ગો. હવે માણસ છે, વધારે કાંઈ નથી કરતા, ખાલી વ્લોગ જ ઉતારવી છે, બીજું કાંઈ નથી કરતા. એટલે આવું ન જોવો, અને જોવો તો તમને વાંધો નહીં, અમારે કઈ એવું કઈ ઓલું કઈ વાંધો નથી અમને. તો જોવો, તમને દેખાડવાનું વ્લોગ બનાવી છે. સારો મિત્રો, હવે અહીંયા રસ્તો બહુ ખરાબ આવે છે, તો હવે આપણે આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો લોકેશને જઈને આવી ગયા, ફોટા બોટા પાડ્યા, વિડીયો શૂટ કર્યા, મનોરંજન કર્યું, બહુ મજા આવી, મોજ મસ્તી કરી, બહુ મજા આવી. કાં મંદિર સારું હતું, હનુમાનના દર્શન કર્યા. તો પછી ત્યાં નીકળ્યા, ફોર વ્હીલર વાળાને તો ધૂળ ઉડાડતા ગયા હતા, આપણે ટુ વ્હીલર વાળા ધૂળ થોડીક ખાતા આવ્યા. ત્યાં ઘરે પહોંચ્યા ત્યાં અંધારું થઈ ગયું. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.